લાગી તમને ખાવા ખપેલું, તમને તમારી તાસીર માટે તમને બે કલાક ભૂખ્યા રાખવાની છૂટ છે. શું બે કલાક ખાવા દેવું નથી.
હમ નહીં.
જો બે કલાક તમને ભૂખ્યા રાખ્યા તો મસ્ત પાચન ક્રિયા સુધરી જશે અને સરસ થઈ જશે. શું હે?
હમ
અને બે કલાક ભૂખ્યા રાખવું જરૂરી. પણ જો પાંચ કલાક ભૂખ્યા રાખ્યા તો કામકાજ બગડશે. શું કામકાજ બગડશે?
બગડશે.
અને આપણી હારે આ બન્યું. શું આપણે બે કલાક ભૂખ્યા રાખવાનું હતું અને આપણે આઠ દી ભૂખ્યા રહ્યા અને પથારી કરી.
હમ ખરી.
ખ્યાલ આવ્યો? શું? એક ઠુમો ઠોકવાનો હતો તો ઠપો ઠોહા ચાર લાગ્યા. શું એ ચાર ઠોહા લાગ્યા ને એને પથારી ફેરવી. અને પહેલો ઠોહો ફરજિયાત હતો અને ખાવો જરૂરી પણ હતો. એ ગોળી દવા હતી. શું હતી? પહેલો ઠોહો વરદાન હતું અને વાયરા ત્રણ અભિશાપ હતો. આ એની માત્રા હોય, આ એની માત્રા હોય. જીવનની અંદર કષ્ટ અને પ્રોબ્લેમ આવે ત્યારે તમારા ન્યુરોન્સ જે છે એને સહન કરવાની એની કેપેસિટી હોય. એની શું એની એક કેપેસિટી હોય. પણ જે દુઃખ અને પ્રોબ્લેમ જો એટલી હદ વટાવી અને ન્યુરોન્સને ડેમેજ કરી નાખે શું તો પછી કામકાજ અઘરું થાય. શું અને એ ન્યુરોન્સને બદલવા માટે દબાણ પણ જરૂરી છે, એટલે દુઃખ પણ જરૂરી છે, પણ એની એક નિશ્ચિત માત્રા હોય, એની નિશ્ચિત એક માત્રા હોય.
છે. માતા
એ દબાણ પણ એટલું જરૂરી છે. એ દબાણથી જ એ વસ્તુ હરકી થાય, સમજ્યા? હવે હોનું ટીપતા હોય તમે ઠોકું ગજરો થોડું ઠોકવું જરૂરી છે, પણ યોરથી ઠોકું તો વિખાઈ જાય. હવે તો
દેખાઈ જાય, દેખાઈ જાય. ટચ ટચ કરીને ઠોકવું પડે.
ઠોકવું પડે. યોરથી ઠોકો તો એક કામ ન રહે, બધું વિખાઈ જાય. તો હથોડો ઠોકવો જરૂરી છે અને ઘણો ન લાગી જાય એને એ જરૂરી છે, ધ્યાન રાખવાનું છે. ખ્યાલ આવ્યો ને? એટલે આ બધી જે છે ને જે આ આ એક હ્યુમન સાયકોલોજીની અમે બહુ બધો અભ્યાસ કર્યો કે મનુષ્ય ક્યાં હલવાયરો, ક્યાં છેતરેરો, ક્યાં શું થાય, કેવી રીતે થાય, અને આ ભાગ્ય અને જે જે એ તો બહુ ઓછા ટકા કામ કરી રહ્યા. એના કરતાં બીજું તો આ બધું આજે આપણી જે આ વ્યવસ્થા છે એ ડખો કરેલી છે. બાકી ભાગ્ય ભાગ્ય તો અમુક ટકા જ કામ કરેલું, એનો હિસ્સો અમુક છે પણ એ બહુ એટલો બધો નથી એમ. દસની અંદર મને એવી ચળ જાગી કે મારું ઓરિજિન ક્યાં છે. ઓરિજિન કરવા માટે એટલો સંકલ્પ દ્રઢ કર્યો ને કે આમ આખી અસ્તિત્વ હલી ગયું એમ. અને મને મારું ઓરિજિન માઇક્રો સેકન્ડ માટે જ દેખાણો અને પડદો આવી ગયો.
હમ
અને એ માઇક્રો સેકન્ડ માટે મેં જોયું તો એમાં નવાઈ લાગી કે આપણે હઈશ એમ, પણ એ બીજી જ માઇક્રો સેકન્ડે ગાયબ થઈ ગયો. તો એનો મતલબ એ છે કે આપણી બાજુ આજુબાજુ એવા પરિબળ કામ કરી રહ્યા કે આને આના ઓરિજિનલ ફોર્મની ખબર પડવી ખપે નહીં.
નહીં.
શું? અને તેથી પીન ઠોકી કે ગમે એમ કરીને આ બેરિયર તોડવું હોય. શું?
અને દશરથ બાપુ કોને કહ્યું, એને સીધી જ વાત કરી કે તને તારા ઓરિજિનલની ખબર હે? મેં કીધું ઝલક મળી મને કે નહીં ગોતી હક. હમ
હમ.
હમ નહીં ગોતી હક, વાર લાગશે, ઈચ્છા કરજે કે તો ગમે તે તને તારો સોર્સ તને જડશે.
જડ જડશે.
અને એ જુંડા કરાયા પછી નડિયાદ મૂકવાનું કારણ આ હતું. ખ્યાલ આવ્યો? હમ એ શાસન આપણું ત્યાં નહોતું. તો આ તમે ભાગ્ય પરિવાર તમે કેને શું કહો રે? હે શું? આ ખતરનાક જેલ હે. શું આ આ ખતરનાક?
જે રે
આ ગુરજીએફ જોઈ ગયો તો ગુરજીએફ કહેતો કે પૃથ્વી એક ખતરનાક જેલ હે. શું? અને જેલનો દરવાજો ક્યારેય ખુલતો નથી, એની ભીત તોડવી પડશે. એની અંદર ગેટ નથી, એની અંદર ગેટ નથી, બાકોરા પાડવા પડે તો તૂટે.
નથી. નથી.
કેવી કિલ્લેબંધી કરેલી હોય આ જબરજસ્ત
કિલ્લેબંધી એટલે
કેમ કેટલા સમય સુધી ચલાવે.
અને પાછી રજે
પણ ગામ ભાગ્યો ભલે ભાગ્યો, છોરે હાથી જોયો નકર આપણા છોરે હાથી કીધું જોવા જાય.
આઈએ.
હમ
સાચું.
ખ્યાલ આવ્યો ને? એટલે આપણે એ દુઃખ નથી હો.
હા,
આ વાત એટલે થાય રહી, મારું જીવન હોય તો પણ રગદોળાઈ જવાની પૂરેપૂરી શક્યતા છે.
છે.
આ વાત થાય રહી. શું આ વાત એટલા કરાઈ રહી એમ કે અહીંયા લગરાઈને કોઈ સ્થાન નથી, લગરાઈને સ્થાન નથી.
નથી.
વાલી જેવા વાલી છેતરાઈ ગયા, કર્ણ જેવા કર્ણ છેતરાઈ ગયા, અને ભીષ્મ પિતા જેવા છેતરાઈ ગયા. શું? અને દ્રોણ જેવા ધંધે લાગી ગયા અને પૂરે થઈ ગયા.
હમ.
શું કહેવાય?
સાચું.
આ પૃથ્વી એવું જગ્યા એ અહીંયા હર પળે એક જ ઉપાય, હોશમાં રહેવું. શું શું હોશમાં રહેવું, બીજો કોઈ ઉપાય છે જ નહીં, બીજો કોઈ ઉપાય છે જ નહીં.
હોશમાં રહેવું.
હમ.